શ્લોક 32થી 33. ન કાક્ષે વિજય કૃષ્ણ ન ચ રાજ્ય સુખાની ચ. કિં નો રાજ્યેન ગોવિંદ કિં ભોગૈર્જીવિતેન વા. 32. યેષામર્થે કાડક્ષિત નો રાજ્યં ભોગાઃ સુખાની ચ. ત ઇમેડવસ્થિતા યુદ્ધે પ્રાણાંસ્ત્યક્ત્વા ધનાની ચ. 33. 1. શબ્દાર્થ. ન નહીં, કાક્ષે આકાંક્ષા કરું છું, વિજયમ વિજય, કૃષ્ણ શ્રી કૃષ્ણ, ન નહીં, ચ વળી, રાજ્યમ રાજ્ય, સુખાની સુખ, ચ પણ, કિમ શું, ન અમને, રાજ્યેન રાજ્ય દ્વારા, ગોવિંદ કૃષ્ણ, એ જે ઇન્દ્રિયોને સુખ પ્રદાન કરે છે, એ જેને ગાયો અતિ પ્રિય છે, કિમ શું, ભોગૈ ભોગોથી, જીવિતેન જીવન, વા અથવા, યેષામ જેના, અર્થે માટે, કાંક્ષિતમ ઈચ્છવામાં આવ્યું છે, ન અમારા વડે, રાજ્યમ રાજ્ય, ભોગા ભોગો, સુખાની સુખો, ચ પણ, તે તેઓ, ઇમે આ, અવસ્થિતા સ્થિત, યુદ્ધે યુદ્ધ માટે, પ્રાણા જીવન, ત્યક્તવા ત્યજીને, ધનાની ધન, ચ પણ. અર્થાત, હે શ્રી કૃષ્ણ, હું આ રીતે ઉપાર્જિત વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. એવા રાજ્ય, સુખો કે જીવનનો શું લાભ કે જેના માટે આ બધું આપણે ઝંખીએ છીએ, તેઓ સર્વ આપણી સમક્ષ યુદ્ધ માટે ગોઠવાયેલા છે. વૃત્તવર્ણન. અર્જુનની મૂંઝવણ તે તથ્યથી ઉત્પન્ન થઈ કે હત્યા કરવી એ પોતે જ અપરાધયુક્ત કર્મ છે, તેમાં પણ સ્વજનોની હત્યા તો અધિક ઘાતકી કૃત્ય છે. અર્જુનને લાગ્યું કે કદાચ રાજ્ય મેળવવા તે આવા નિર્દય કાર્ય કરશે તો પણ તે વિજય તેને અંતે કોઈ ખુશી નહીં આપે. તે આવી ખ્યાતિ પોતાના મિત્રો અને સ્વજનો સાથે વહેંચવા અંતે અસમર્થ હશે, જેમને તેણે વિજય હાંસલ કરવા મારવા પડશે. અહીં અર્જુન નિમ્ન કક્ષાની સંવેદનશીલતા પ્રદર્શિત કરી રહ્યો છે અને તેને આદર્શ માનીને ગૂંચવાઈ રહ્યો છે.
દુન્યવી સંપત્તિ અને ભૌતિક સુખ સમૃદ્ધિ પ્રત્યેની ઉદાસીનતા એ પ્રશંસનીય આધ્યાત્મિક સદ્ગુણ છે, પરંતુ અર્જુન આધ્યાત્મિક લાગણી અનુભવી રહ્યો નથી. ઉલટું, તેનો ભ્રમ કરુણાના શબ્દોરૂપે છળ કરી રહ્યો છે. સદાચારી મનોભાવો આંતરિક સંવાદિતા, સંતોષ અને આત્માને સુખ પ્રદાન કરે છે. જો અર્જુનની કરુણા ગુણાતીત કક્ષાની હોત, તો તેની આવી સંવેદનાઓને કારણે ઉન્નતિ થઈ હોત, પરંતુ તેના અનુભવો બિલકુલ વિપરીત છે. તે મન અને બુદ્ધિથી ખંડિત, કર્તવ્ય પાલન અંગે અસંતુષ્ટ તથા અંતઃકરણમાં પ્રગાઢ શોકની લાગણી અનુભવી રહ્યો છે. આ સંવેદનાઓનો તેના પર થયેલો પ્રભાવ દર્શાવે છે કે તેની કરુણા ભ્રમમાંથી ઉત્પન્ન થઈ છે. શ્લોક 34-35. આચાર્યાઃ પિતરઃ પુત્રાસ્તથૈવ ચ પિતામહાઃ. માતુલાઃ શ્વશુરા પૌત્રા શ્યાલાઃ સંબંધિનસ્તથા. 34. એતાન હંતુમિચ્છામિ ઘ્નતોऽપि મધુસૂદન. અપિ ત્રૈલોક્યરાજ્યસ્ય હેતોઃ કિં નું મહીકૃતે. 35. શબ્દાર્થ. આચાર્યા, ગુરુજનો, પિતર, પિતૃઓ, પુત્રા, પુત્રો, તથા તથા, એવ નિશ્ચિત, ચ પણ, પિતામહા, પિતામહ, માતુલા, મામાઓ, શ્વસુરા, શ્વસુરો, પૌત્રા, પ્રપૌત્રો, શ્યાલા, સાળાઓ, સંબંધી, સંબંધીઓ, તથા તથા, એતાના, ન, કદાપી નહીં, હંતુમ, હણવા, ઈચ્છામી ઈચ્છું છું, ન માર્યો જાઉં, અપી છતાં, ત્રૈલોક્ય રાજ્યસ્ય ત્રણેય લોકોના રાજ્યના, હેતો માટે, કિમ નું ના વિશે શું કહેવું, મહીકૃતે પૃથ્વી માટે. અર્થાત ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામાઓ, પૌત્રો, સસરા, પૌત્રો, સાળાઓ અને અન્ય સગાસંબંધીઓ તેમના પ્રાણ અને ધન ત્યજવા તત્પર થઈને અહીં ઉપસ્થિત છે.
હે મધુસૂદન, મારા પર તેઓ આક્રમણ પણ કરે તો પણ હું તેમને હણવા નથી ઈચ્છતો. ધૃતરાષ્ટ્રના પુત્રોનો સંહાર કરીને પૃથ્વીનું તો શું, પણ ત્રણેય લોકોનું રાજ્ય મેળવીને પણ અમને શું પ્રસન્નતા થશે? વૃત્તવર્ણન. દ્રોણાચાર્ય અને કૃપાચાર્ય અર્જુનના ગુરુજનો હતા. ભીષ્મ અને સોમદત્ત તેના પિતામહ હતા. ભૂરિશ્રવા, સોમદત્તના પુત્ર, જેવા લોકો તેના પિતાતુલ્ય હતા. પુરુજીત, કુંતીભોજ, શલ્ય અને શકુની તેના મામાઓ હતા. ધૃતરાષ્ટ્રના 100 પુત્રો તેના પિતરાઈ ભાઈઓ હતા. લક્ષ્મણ, દુર્યોધનનો પુત્ર, તેના સંતાન સમાન હતો. અર્જુન યુદ્ધસ્થળ પર ઉપસ્થિત તેના સંબંધીઓના વૈવિધ્યનો સંદર્ભ આપી રહ્યો હતો. તેને